એટલે હાલને દે પછી.
અરે ક્યાં જવું છે બાપુ? હે, આ તમે હવાર દીના મંડાણા છો, હાલ હાલ, મને સમજાતું નહીં. આ ગ્રાન્ટ લઈને આ દોડા કરીને તમને કઈ મળવાનું છે?
ગ્રાન્ટ આપણો કબાટ ભરાય એ કેમ ખબર નથી પડતી. એ હાટુ તો આપણે સરપંચ બન્યા છે એવી.
એવું છે તો હાલો ને, મને શું વાંધો? તમે આકો હું આકું.
હારી ગયેલો સરપંચ આવે છે,
તો બાપુ આજે બરાબરના મરચા લગાડી દઈએ. હે,
મજાક કરવી ને આવે છે આ બાજુ.
આવા દો. હારી ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ, હારી
ગેલો હારી ગેલો હારી ગેલો હારી ગેલો સરપંચ, હારી ગેલો હારી ગેલો હારી ગેલો સરપંચ,
એમ નહીં, હું તમને બે ને બાપ
ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ.
હારી ગેલો હારી ગેલો સરપંચ, હારી ગયો સરપંચ.
પૈતું તમારા બાપ દીકરાના ખેલ પૈતા.
એમ નહીં, કઈ દુઃખ નથી લાગ્યું ને?
દુઃખ શું લાગે?
હારી ગયા
દુઃખ લાગ્યું? હા, દુઃખ લાગ્યું એટલે તો કાળા પડી ગયા.
ભાઈ આમ જો, હું છે ને સેવા કરવા માટે સરપંચની ચૂંટણી લડ્યો તો તમારા બે બાપ દીકરાની ગોળે છે ને ખરાબ કામ કરવા નથી બેઠો, સમજ્યા?
લે ભાઈ.
લે, આ આપણને શિખામણ આપશે. હે, આને તો જેને મોટું તીર મારી દીધું હોય, સારા કામ કરી કરીને ગામનો ઉદ્ધાર થઈ ગયો હોય. બતાવો કયો ગામનો ખુશ છે?
અરે અરે અવેડો અવેડો એનો ઈ છે જો, એ તો 5 વર્ષમાં બદલી નથી કે વળે કે હું સારા કામ કરું છું.
હજી ઢેફા માંગે બધા. ખાલી એક તકતી માર દે એટલે કહેવાય કે મેં જો આ કર્યું.
તો હવેડો બદલવાની જરૂર નથી, તમે ગામમાં પૂછી આવો. આ તો મને ખબર છે તમે બધાએ છે ને પૈસાની લાલચ આપીને અત્યારના બધા ખેડૂતોને છે ને ભોળવીને જીતા છો, બાકી કાયદેસર જીતા હોત ને તો ખબર પડત. તમે
ઓહ કાયદેસર ખબર છે તું બે સોંપડી વધારે ભણ્યો છો, પણ શાંતિ રાખજે હો. હા જુઓ સરપંચ સાહેબ, કેવું લાગે? હે? કેવું લાગે?
મજાક ઉડાડી લ્યો, પણ આ 5 વર્ષ તમે કાઢો ને પછી ખબર પડશે કે લોકોને કોનું કામ પસંદ આવ્યું, સમજ્યા તમે?
અરે તે ગામમાં બહુ જોટા નાખ્યા, મને ખબર જ છે. તું તો ત્યારે જ મારા ધ્યાનમાં હતો, પણ આ તો હું કે ગામમાં ચૂંટણીનો સમય હતો અને મને થયું કે આવા સમયે જો તારા વાળ બાળ ખરી જાહે તો ખોટું મારા બાપુ હારી જાહે.
હા,
અને મારા બાપુ
અને આમ હું સરપંચમાં તું ચૂંટણી પ્રસારમાં શું કે ઈ બે બાપ દીકરો ખોટા હશે, એનો ભૂતકાળ હારો નથી, કે એને ગામના બુસ જ માર્યા છે.
હા હા
હવે આમ જો આને આમ ક્રેટ એક પકડ છેડો, અત્યારે જ પતાવી દેવી, સમજ્યા?
આ ખાલી એમાં બાપ દીકરો બે આમ ખેંચું ને ત્યાં થઈ જાય રેડી.
આ તો તારા બાયડી છોકરાની દયા આવે છે ને એટલે નીકળ હવે.
જો ભાઈ, આ ભૂલ કરો ને એ ભોગવવી પડે હો.
હા
આ તમને એમ છે કે તમે મને મારી નાખો તો ગામવાળા તમારા વખાણ કરશે, હે? ભૂલી જાય છે ઓ. હજી ગામમાં છે ને જે લોકો સમજે છે ને એ લોકો હજી ભાઈને ચાહે છે, સમજ્યા? તમે લોકો તો સરપંચ બનીને કામ નહીં કરો, બાકી હું સરપંચ નથી ને તોય ગામનું કામ કરી, મને કાંઈ સત્તાની લાલચ નથી.
બા બા બા, આ છે ને ટાંટિયા આડા નાખતો ને, કે ઊભા ટાંટિયા ખેંચી નાખ્યો તને. અને એટલું કહી દઉં છું કે તને સાહતા હતા ગામના તો તને જીતાડ્યો કેમ નહીં?
સમજો ભાઈ, આ તમે બાપ દીકરા બે છે ને, મને ખબર છે, આ ગામના ઓલા શેઠ પાસેથી રૂપિયા લીધા છે અને બધાને આપ્યા છે. એ ગામના શેઠ ને તે જમીન એની પડાવી છે ને, એટલે તમારી હારે મળીને તમે ત્રણેય બાપ દીકરાએ કાવતરું કર્યું છે, સમજ્યા?
ગામનો તો ઉદ્ધાર થઈને રહે, કારણ કે હવે મારા બાપુ સરપંચ બન્યા છે અને મારા બાપુ જે ઈચ્છે ને એ જ થાય. હવે ગામનું કલ્યાણ થઈ રહ્યું ત્યારે. હે
જો તમે બે ધ્યાન રાખજો, ગૌસરની જમીન છે ને એ હું જવા નહીં દઉં, ભલે સરપંચ નથી પણ એના માટે છે ને કદાચ મારવો પડે ને તો મારી નાખી તને.
હે
તારે ભાઈ મસ્કરી કરવી હોય ને એટલી કરી લે. આ તને મસ્કરી વાત લાગે છે, બાકી તને ખબર નથી ગાયું માટે પેલા માથા કપાતા ને એમ જ કપાહે.
હાંભા,
અરે પણ
હા
આ ગાડી એમથી નથી લીધી. આ ગાડી લઈને હું ને બાપુ હાટું જ જાય છે. કાગળિયા કમ્પ્લીટ થાય છે. આ જાહુ ને એટલે નવી ગ્રાન્ટ મળશે ને ગૌસરની જમીન તો ક્યારે કેમ બટકું ભરીને વહી જાય ને પેટમાં એ તને ખબર નહીં પડે.
અરે અરે આમ જો, એ હારી ગયેલા સરપંચ, વાત તો સાંભળતો જા તું.
એ હારી ગયેલો સરપંચ નહીં હો, ખાલી તારે નામ લેવું હોય ને તો બોલાવી દેજે, બાકી એવી જરૂર નથી.
અરે જીતી ગયેલો, જીતી ગયેલો.
એ સરપંચ, હા હવે સરપંચ તો આને કહેવાય જ નહીં.
આ હવા હે ની છે હારી.
આને શું કહેવાય ખબર છે? હે, આને ફુગ્ગો કહેવાય, ફૂટી ગયેલો ફુગ્ગો.
પણ એમને ઈ જતો આજે જે મારવાની વાત કરે, હવે પેલા તું તો જીવતો રહીને બતાય. મને તો ઈ વિચાર થાય તું 5 વર્ષ જીવવાનો છો કે નથી જીવવાનો ઈ નથી ખબર. હમણાં આપણને મારવાની વાત કરે.
ખાસા માણા હોય ને એની દુઆ હજાર લોકો કરતા હોય, સમજ્યા? એટલે તમને વેમ હોય ને તો કાઢી નાખજો. પૈસાથી ખરીદેલા લોકો પૈસા હોય ત્યાં સુધી રહેવાના છે. હા,
એ પૈસા સમજ્યા આખી જિંદગી રહે, સમજ્યા? અને આમ એ હારી ગયેલા સરપંચને કહી જાતો, હારી ગયેલા સરપંચને કહી તું જાય થી
હાલ હાલ વેતો પડ.
મારે ક્યાં શોખ હતો તમારી જેવાના મોઢે લાગવાના? આ તો તમે બોલ્યા ને એટલે મારે રહેવું પડ્યું. અને આજ પછી ભાઈ બોલવામાં ધ્યાન રાખજે, ભલે હારી ગયો સમજ્યા, પણ હજી તાકાત છે આપણામાં. હા.
એટલે મન તો થાય છે કે તને અહીંયા ટાળ નાખું.
જાવા દે ને.
હું આને હાસી નો બાપુ, ખબર નહીં પડે ગામના ને ક્યાં ક્યાં ગયો તો ક્યાં હતો આ.
એ કાંઈ આપણે એની હારે નથી, બધું આપણે નથી લેવી. એના બાયડી છોકરા છે, સમજ્યા?
તમને કહી દઉં, આ છે ને મારી ઓળખાણમાં બીજા બહારના ઘણા બધા છે હો, બહારના રાજ્યોના. અહીંયા આવીને આને ટપકાવી નાખશે ને ખબર નહીં પડે કોણ આ ક્યારે મારીને વહી ગયું હતું.
એ આપણે કાંઈ જરૂરી નહીં પડે, સમજ્યા? મારે એટલી જ ઓળખાણ છે જેટલી તારે છે એટલી, સમજ્યા? અને આને પતાવવું ને ઢીમ ઢાળવું હોય ને તો તરત ઢળાઈ દેવી, પણ આપણે એવું કાંઈ હમણાં નથી કરવું, સમજ્યા? એવું લાગશે ને બહુ જો એ ફુગ્ગો ફૂલશે ને તો ટાસણી મારી દેવું.
<laughs> હાલો ત્યારે.